હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. થાઈલેન્ડમાં એક સ્કૂલ બસમાં લાગેલી આગમાં પચીસ બાળકો અને શિક્ષકો જે જીવતા બળી ગયા હતા અને જણાવવામાં આવી રહ્યું છે કે બસ મંગળવારે રાજધાની બેંકોકના ઉપરી નગરીય જે વિસ્તારમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લઈ જઈ રહી હતી અને અચાનક આગ ફાટી નીકળી હતી. તમામ લોકો ભીષણ આગમાં ફસાઈ ગયા હતા. અધિકારીઓના જણાવ્યા અનુસાર આ અકસ્માતમાં પચીસ વિદ્યાર્થીઓ અને શિક્ષકો જીવતા દાઝી ગયા હતા અને અકસ્માત બાદ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જે બાદ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને થાઈલેન્ડના ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર સૂર્યા જુંગરુંગ કીટે આ ઘટનાની પુષ્ટિ કરી છે. તેણે જણાવ્યું છે કે બસમાં લગભગ ચુમ્માલીસ લોકો સવાર હતા અને ઓગણીસ લોકો કોઈ રીતે બસમાંથી બહાર નીકળવામાં સફળ રહ્યા હતા અને બાકીના આગમાં ફસાઈ ગયા હતા, જેમને બચાવી શકાયા નથી. બસમાં સવાર લોકો સેન્ટ્રલ ઉથાઈ થાની પ્રાંતથી બેંકોકની રાજધાની અથુઈથામામાં જે સ્કૂલ ટ્રીપ માટે જઈ રહ્યા હતા. રાજધાનીની ઉત્તરીય ઉપનગર પાથુમાં જે થાની પ્રાંતમાં એક હૃદયદ્રાવક અકસ્માત થયો હતો અને જણાવવામાં આવી રહ્યું છે કે બપોરે બસમાં અચાનક આગ લાગી હતી અને જોકે ગૃહમંત્રી અનુતિન ચર્નવિરુકુલે સ્પષ્ટતા કરી હતી કે હજુ એ કહી શકાય તેમ નથી કે કેટલા લોકોના મોત થયા છે. હાલ પોલીસ પણ તપાસ કરી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.